હેલો ગાઈઝ, Jimms kitchen માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું ભરેલા કારેલાનું ટેસ્ટી સરસ મજાનું શાક. અહીંયા મેં કારેલા લીધેલા છે. કારેલાની છાલ કાઢી અને સરસ મજાના સુધારી લીધેલા છે. વચ્ચેથી કાપો પાડી લીધેલો છે, તમે જોઈ શકો છો. હવે એક પેનમાં ગરમ પાણી કરવા મૂકીશું. ગરમ પાણીમાં મીઠું નાખી અને કારેલાને વીસથી પચીસ મિનિટ જેટલું ઉકાળ ઉકાળી લેશું. અહીંયા આપણે કારેલામાં ભરવાનો મસાલો બનાવી નાખીએ. એમાં એક ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખી, ખાંડ નાખી, થોડુંક લીંબુ નાખી અને સારી રીતે ચલાવી લેવાનું છે. કોથમરી અને થોડુંક તેલ નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો, હવે હાથની મદદથી સરસ મજાનો ટેસ્ટી મસાલો તૈયાર છે. હવે કારેલા છે તે બફાઈ ગયા છે. બફાયેલા કારેલામાં બધું જ આપણે ભરી દઈશું અને બચેલો મસાલો નાખી દઈશું. એક પેનમાં તેલ ગરમ થાય એટલે ઝીણી કાપેલી ડુંગળી છે, મેં અહીંયા સાત લીધેલી છે અને કારેલા ભરેલા કારેલા એમાં નાખી દીધેલા છે. હવે તમે આમ કોરું પણ ખાઈ શકો છો અને પાણી નાખી અને પેસ્ટ પણ બનાવી.